નેતાએ કહ્યું કે આ માનવ સજ્જ દુર્ઘટના છે આ પ્રશાસનની પાલિકા કમિશનર સીધા જવાબદાર છે તેથી તેમના પણ તપાસ થવી જોઈએ અને સાથે સખતમાં સખત સજા કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે ગુજરાત સરકારનું કોઈ જ નિયંત્રણ નથી મેળાપીપણામાં આ થઈ રહ્યું છે ભ્રષ્ટાચારનો આ ઉત્તમ નમૂનો છે તમામ બાબતે આ સરકાર નિષ્ફળ રહી છે તપાસ યોગ્ય થાય તે માટે રજૂઆત કરવામાં આવી છે

છે તેઓની ઉપર ન્યાયિક તપાસ થવી જોઈએ ગુનાહિત પ્રવૃત્તિની તપાસ થવી જોઈએ અમે રાજ્યપાલ શ્રી પાસે એવી માંગણી કરી છે કે ગુજરાતના ઉચ્ચતમ ન્યાયાલય એટલે હાઈકોર્ટના જજ પાસે આ ઘટનાની તપાસ થાય અને એની સખતમાં સખત સજા થાય એવી માંગણી લઈને અમે એક રાજકીય પક્ષ અને ગુજરાતના ગુજરાતના નાગરિકો વતી માંગણી કરવા આવ્યા હતા આવી અનેક ઘટનાઓ ગુજરાતમાં બની રહી છે પરંતુ આ અટકવાની નામ કરી ગુજરાત રાજ્યની અંદર જે સરકાર ચાલી રહી છે એ સરકારની સરકારનું કોઈ પણ સંસ્થા ઉપર નિયંત્રણ નથી અહીં જંગલ રાજ જેવું ચાલે છે પૈસા ઉઘરાણી શાસક પક્ષના નેતાઓના મેણા પીપણા અને ભ્રષ્ટાચારથી ડૂબેલી આ તંત્ર ખૂબ જ લોકોના માટે જીવ જોખમવાર છે કાવા ડોમ હોસ્પિટલ તરીકે સ્કૂલ તરીકે કોલેજ તરીકે કે રેસ્ટોરન્ટ તરીકે કે જીમ તરીકે જે જીવતા જાગતા શમશાનઘાટ તેવી જેવી રીતે ચાલી રહ્યા છે આ વારંવાર આ જે ઘટના બની રહી નથી ગુજરાતની પ્રજા ખૂબ ગુસ્સો છે અને આ સરકાર જે પણ તે કરે છે તે કામ ચલાવો બાબત કોઈ છે એ લોકોને ખાલી મગરના આંસુ બતાવે છે અને અઠવાડિયા પછી પાછા આ ડોમ ચાલતા થઈ જાય છે અમે એ જ માંગણી કરવા એવા છે કે સરકાર વારંવાર તપાસ કમિટીઓ બનાવે છે એનું પોટલું બનાવે છે અને અબરાઈ એ ચલાવી રહી છે તો આ બાબત સરની તપાસ હાઈકોર્ટના ન્યાયાધીશ પાસે થાય જેથી લોકોને ન્યાય મળે અને ન્યાયની અંદર લોકોનો વિશ્વાસ રહે કારણ કે અમે સરકાર પર કોઈ એવી અપેક્ષા રાખતા નથી કારણ કે જંગલરાજ ચાલે છે અને આ જંગલરાજ શાસક પક્ષના નેતાઓના મેળા પીપળામાં ચાલે છે ને ભ્રષ્ટાચારથી ચાલે છે